હવે તાકાત હોય તો મેદાનમાં આવી જાય. હે, વિડીયો તો ઘણી દાદાગીરી ઘણી કરતો હોય છે. આગળ મેલે
બે ત્રણ કેસે થઈ ગયેલા ત્યાં બંકા ઉપર.
એ જુઓ, છે કે નહીં?
હેલો.
તાણી પછી હવે જુઓ.
એ
બોલવામાં ફોન રાખજો.
હવે એક જ મિનિટ કે અમારા બાનો હરાજ મિલ્યો તો
એ
અને ઓયડા વાળા આઈને ખાઈ ગયા.
ના
હવે હરાજમાં મિલેલી મીઠાઈ જો ખાઈ જતા હોય ઈને હોય કણ હવે દાદાગીરી કરે છે.
જો ખેગાર જોલ્યા, આબરૂ જાય છે, તેતરી વાળાની આબરૂ જાય છે લ્યા.
એટલે ચોકણ હતી આબરૂ?
હે,
આબરૂ હોય એને જાય કી. એટલે તમારે મારી વાત સાંભળો, તમારે બાની આબરૂ નથી કે તમારે આબરૂ નહીં?
તમારે તો છે. હે, એવું એમ?
ઓવે
તો પેલા મારા બાએ 500 રૂપિયા ટેકો કર્યો તો એમાં તમે ફરી ગયા લે હાલવામાં. હે, રિટર્ન હાલવામાં મારા પૈસા ફરી ગયા. મારા બાએ 500 રૂપિયા ટેકો કર્યો ને પાણી તો અરે પૈસા તમને કહું હું.
મારી વાત સાંભળો, તમારા બા મોટા હતા અને દગો કરી ગયા છે. ઓવે મન દાદુ ના કેવરાવો ને કે ઓય કણ મને ઉભાઈ નહીં રહો.
એવું એમ?
હા,
તેમાં તારે તમે પેલો વીઘો દબાઈને બેઠા છો. હે, શું કેવું? અરે
એટલે વીઘો દબાવવાની તાકાત કના મોં હોય? વિફરેલા વાઘ હોય એનામાં તાકાત હોય. ઓવે
એમાં વિફરેલો વાઘ ના આવે, આમાં ગદ્દાર આવે, ગદ્દાર ગદ્દાર આવે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા.
ઓહો,
ઓય કણ વિચાર વિચાર બોલજે ને કે થાપ આવ્યો બરોબર નું.
એટલે તમે આ ધમકી આલી છે ને, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બરાબર, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. એટલે હાલે જીવતો જાગતો વાઘ જ છે.
હવે ભિખારીને ફૂંચી ખાવાય નહીં એટલે બોલે છે ગાડીની જરૂર નહીં. ઓવે 21 લાખની આવે છે. હા, તાકાત હોય તો લાયકી.
એ એ તું એ વળી સાપડા મોતરી થી તારે વળી તારે તો ઘરનું ઠકાણું છે લ્યા. એ આ પેલા હારીને દગો કરી કરી તો બંગલા વાળા થઈ ગયા, મોટા ધાબા વાળા થઈ ગયા, અને એમાં ને એમાં તમે રહી ગયા લ્યા. પગ તોડવામાં ને પગ તોડવામાં. ઓવે, શું કેવું?
અરે અરે વાપડો
જાણી તારે હરી, તારે પેલો બાસ્કુ, તને ક્ષેત્રે જ છે લે આખી જિંદગી. ઓવે,
એ તો
જોયું? હરીબા ચા, હરીબા ચા, તમે વાઘુ બાપા. શું કેવું તાણી પછી? હવે
એટલે હરીફા ચારે ની ઈ એની છે નહીં અમાર બાની.
આ તો એટલે જ કહું છું તાણી.
ઓવે હા, એટલે ફૂમતાઈ પણ આપણે મારા હગવાલાના ફોન આવે છે.
હમ. હા,
ગોમડે યાર ચા પોકતી નહીં, દુકાનવાળા હાલતા નહીં, રાખતા નહીં, એટલે હરીને પૂછો ને.
એવું એમ?
હલો.
ચાલુ જ છે લે.
હા, એટલે ભાઈ હળવું હળવું લખેલું એ મને ખબર નહીં પડતી તો.
હા, ઓનમાં ઓફ છે અને ઓફમાં ઓન છે બધું.
ક્યાંક નહીં. ઇંગ્લિશ ઓછું આવડે છે તેમાં.
હે હરી, અમારા હગવાલાના ફોન આવી છે કે હરીબાની ચા અમાર ગોમ સુધી આવી નહીં.
હા, એટલે વાઘુજી, આમાં કેવું છે ખબર છે?
હા
હજી આપણે જે ડીલરો છે ને, હજી આપણે બધે ગામડે ફરવાનું ચાલુ છે.
હા,
એને કહી દેજો કે હરીબાન ખાલી જોણ કરી દી કે આ ગામમાં અહીંયાની ચાય નહીં, તો જે ડીલર છે એને મુઈ કરી દે ચાલે.
બરોબર. અલ્પેશભાઈ, શું કરો યાર, ફરો કે છો ગોમડા ગોમડા ઠેલા લઈ લઈને?
ના ભાઈ ના, અરે સિદ્ધપુર તાલુકામાં જેટલા ગામડા આવતા હોય એકે ગામ તમારે બાકી મેળવાનું નહીં.
હા
આ બધી જવાબદારી અમે અલ્પેશભાઈને આલી છે.
અને જુઓ, તમારે ચા જોતી હોય અને ચા ના આવે તમારા એ તો તમે ત્યારે કમેન્ટ કરજો. તમે ચોખ્ખું કહું છું કે વિડીયોમાં કમેન્ટ કરજો, જે જેના જોડે ચા ના આવી હોય એના જોડે કમેન્ટ કરજો.
હા,
અલ્પેશભાઈ નામે ભગાઈ ગયા.
આપણે ગુજરાતીમાં કહેવત છે કે માજા વગર તો માએ ના આલે ખાવા, બરોબર? એટલે માગવી પડે. અને જો દુકાનવાળા ના આલે તો ખાલી કમેન્ટ કરજો કે ભાઈ અમને આ ગામમાં ચા મળતી નહીં.
હા બરાબર.
એટલે આ અલ્પેશભાઈ જેવા હોય ને એને અમારા ધમકાવતે ફાવે.
ઓય વાપરો મારી વાત, રાતના 2 વાગ્યા હશે ને તો ક્યાંથી ઉપાડીએ એમ.
હોય
બરાબર. ફોકી ચાલે અલ્પેશભાઈ, એમાં વળી હું તાણી પછી.
ખરેખર અત્યારે અમુક લોકો વાતો કરતા હોય છે કે એસબી હિન્દુસ્તાની જો ઓપનિંગમાં જાય ને હરીબાન ચા માટે તો એમના નામની બૂમ હોય છે. હવે ઈયન હું એટલું કહેવા માંગુ છું કે બૂમ એસબી હિન્દુસ્તાનીની નહીં હોતી, બૂમ તો આ હજારોમાં પધારેલા ચાહકોની હોય છે.
હા આવો ચંદુભાઈ આવો.
ખરેખર જે જગ્યા ઉપર જઈએ ને એ જગ્યા ઉપર એકલો માથ જ દેખાતા હોય, માથ જ.
ખરું.
આરે સપોર્ટ કહેવાય ને આરે પ્રેમ કહેવાય.
હા બંકો પાટણમાં વાગે ડંકો અને શિવપુરમાં આવ્યો બંકો. શું કેવું? એટલે આપણે
એ બંકો ડંકો પડી મેલી અને હરીબાની ગોળ કર, તું ગમે તે કર ધંધો ઓવે, નકર તું છે ને નકલી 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 પહેરીને આવ્યો છે માજી ગળાની શોખન ભાઈ.
આ શું દેખાય છે? આબરૂના ધજાગરા કરી નાખ્યા. કશો વાંધો નહીં.
અત્યારે મો છે જે પેલો દિલીપને કગરતો હતો કે યાર દોરો પહેરવા હાલ ને મન, અને એ પાછું અમારું સેમ્પલ છે આ તો.
એ વાપરો મારી વાત, એને હું કીધું બીજી જગ્યાએ ઓપનિંગમાં જવાનું છે, એકંદરે ઓની ધૂળ ના કાઢી નાખું તો પછી શું કહેતા હતા એમ. હા કશો વાંધો નહીં.
એટલે બીજી જગ્યાની શું કરવા વાત જોવી હતી?
હું આવું બોલ્યો. શું કેવું? હવે આપણે એક ડાયલોગ બોલવાનો છે. તમારે બધાને ફિલ્મમાં કાકો મીટિંગ ચાલુ છે નહીં? ચર્ચા ચાલુ ને તમારે? હે, ચર્ચા ચાલુ, ચર્ચા.
એંગલ તો મજબૂત છે ને.
ઓય યાર, પેલું હો. હરીફાનો ડાયલોગ એવો છે કે વડીલોની એક જ લાઈન, પીવો હરીફાની ચા. બરાબર? એટલે આપણે એમ જ કહેવાનું છે, મારા હંગાત હંગાત હો, શિવપુરની એક જ રાય અને પીવો હરીફાની ચા. બરાબર? શિવપુરની એક જ રાય. હા, પીવો હરીફાની ચાય. વાહ ભાઈ વાહ! ખરેખર જુઓ, તમને સાચી વાત કરું, અમારો વિડીયો તમે આખી ફેમિલી બેસી જુઓ છો ને, ઘરે માં દીકરી, બરાબર, ભાઈઓ બધા ભેળા બેસી અમારો વિડીયો જોઈ કહો, તમને પૂરેપૂરો વિશ્વાસ હોય કે આ વિડીયોમાં કોઈ અશબ્દ નહીં આવે, હોય છે ને વિશ્વાસ? બરાબર? તો જેવી અમારા વિડીયોની ક્વોલિટી છે એવી ને એવી હરીફા ચાની ક્વોલિટી છે. બરાબર? બોલો, સપોર્ટ કરશો? હા, બરાબર.
એટલે તું ચકરી સી લે. એમ નહીં, મગજ નહીં તારામાં, મગજ નહીં. ઉંમરની અંદર તારું મગજ જ જતું રહ્યું છે હવે.
ઘેર મેલીને આવ્યો છું, બોલ હવે તારે શું છે?
હા, આપણે મોટા સપોર્ટ કરે છે, તાર તો આટલા આયા છે.
પણ મેં તો ના પાડી યાર, મેં તો ના પાડી.
હા, તો પણ તારે યાર તો આવું નોયતું નોયતું કહેવાનું આવે છે બધું.
તું ઘડી ઘડી ખોટો યાર ગરમ થાય ને, નકર મને પછી ભમાવો પડશે એમ. હા, તાણી પછી આ બંકો હાથોનો છૂટો છે લ્યા. હે, ગમે એવા ભમાયા વગર મિલતો નહીં, તને ખબર તો છે. હે,
એટલે તમે હાથના છૂટા હશો ને તો હું તમારા હાથ ગભા છૂટા કરી દે.
બે કઈ કેસે થઈ ગયેલા ત્યાં બંકા ઉપર.
ઓય,
તારી શું કરવાનું? તાણી
ગોઠિયા તો હમણાં મારી વાત
ગોઠિયા તો અત્યારે બેઠો બેઠો ખાતો તો ડસુરો વળ્યો તો.
એ તો નતા હારા યાર.
ચોથી યાર લાયા તો 5 રૂપિયાના ગોઠિયા. ચા પતી ગઈ ને એકલા ગોઠિયા ખાધા ને તે ઘડીક વાર તો હા નતો લઈ ગયો તાણી પછી.
એટલે એ ક્વોલિટી નથી હારી, ક્વોલિટી નથી હારી યાર. અત્યારે ક્વોલિટી ચાલે છે.
ક્વોલિટી બિક જાય, ક્વોલિટી બિક જાય.
હા, તાણી
એટલે એ તમે સસ્તું લાયા ને એટલે મોંઘું લાયા હોત ને તો કોઈ ના થોત એમ.
હા, એ વાત સાચી.
હા, હવે અમે હજી હેડો, બરાબર? હજુ અમારે કહેવાનું યાર, રોટલા કરવા પડશે, પછી રોટલા ખવડાવવા પડશે. ચોખ્ખી વાત છે હોય તો તાણી નહીં ખાવા યાર. હે, તમે હોય આયા અને આટલી હાજરી આલી, આમંત્રણ આપ્યું એટલે એ બધું.